અને જય દ્વારકાધીશ ને જય માં મોગલ. તમારું સ્વાગત છે મારા એક નવા બ્લોગમાં. અત્યારે આપણી ટ્રીપ ચાલુ છે ચેન્નઈ થી સોનગઢના લાકડા. આપણે જઈએ લાકડા ભરવા માટે. આગલો વિડીયો જોયો હોય ને ખબર હોય ચેન્નઈ હું ભરીને આવ્યા હતા આપણે. મસ્ત નાહી ધોઈ લીધું છે, ખાલી કરીને હજી નીકળ્યા જ છે આપણે. હવે જાય છે ઉચકોટા બોર્ડરે. ઉચકોટા બોર્ડર ટપીને ત્રણ ચાર કિલોમીટર હાલો એટલે ખાલી સાઈડમાં મારવાડો આવે છે. આમ જમણા હાથ ઉપર આપણે જવામાં ડ્રાઈવર સાઈડમાં આવશે. મારવાડે જઈને રાખી દેશું, પછી કંઈ આપણે ભરવા જવાનો ફોન આવે એ પ્રમાણે ભરવા જાહું. જયેશભાઈ અત્યારે હાકે છે. હા જયેશભાઈ,
ઓહો, શું કે?
નાઈ ધોઈને બગલા જેવા થઈ ગયા છો.
ઓ વરસાદ, વરસાદ આવી ગયો, વરસાદ.
માલેગાંવનું ટી શર્ટ ક્યાંનું છે?
માલેગાંવ વાળાની તૈયારી.
T shirt T shirt T shirt ક્યાંનું છે?
ટી શર્ટ આપણે માલેગાંવ વાળાએ લીધું હે.
ટી શર્ટ આ ભાઈ હોટલ વાળા આવ્યું બધા ભાઈ ચડાવી લીધું હે.
આજને આ ટ્રીપમાં પાછું ભૂલી જવાનું આ ટી શર્ટ.
ઓ દોરું હે આખું વ્હાઈટ ટી શર્ટ હે, બગલા જેવો દેખાય માંથી. મસ્ત એનો મડરો મડરો મીટર વરસાદ વરસે છે અત્યારે. ચોખાના ખેતરું બેટરું બધું ફૂલ હે અટાણે. હાવ
ઓ કાકા,
કાનજીભાઈ થઈ ગયા મોર. આપણે હવે વાહે વરસાદ જરા જરા ચાલુ થઈ ગયો. મેં દેખાડતો સારો નજારો છે તો બન્યા રહેજો આગળ બ્લોગમાં. કાનિયાની ગાડી પડી છે અહીંયા. આપણે આવી ગયા મારવાડીની હોટલે. જયદીપભાઈ રિવર્સ મારે છે, થોડીક સાઈડ દઈ દઈએ ને. જયદીપભાઈ તમારે રીતના હારી આમ જઈને જવા દે, મોઢું નીકળે એમ નથી બહાર.
બસ ને.
નથી ભેગું જ નથી થાય એમ ભાઈ, વરસાદ બહુ પડે છે એટલે. આવી ગયા છે ભરવા માટે. રસ્તો જોઈ શકો છો બહુ ખરાબ છે. વ્યૂ આવે છે એક નંબર, ડુંગર બુંગર ને બધું ચોખા વાવેલા છે ચારે કોરા. જતા પાણી જાય એ હેઠો એ મસ્તીનો ડુંગર છે. રસ્તો બહુ ખરાબ છે, અતિ ભારે ખરાબ રસ્તો છે. એક આ મોટરસાયકલ વાળા આડા નાડા કાઢવા જવા પડે. જાય છે અત્યારે લોડિંગ થાય ને, સવારનું કીધું છે, મોર્નિંગ લોડિંગ કીધું છે. હવે મોર્નિંગ લોડિંગ એટલે હવે શું હોય, મને તો સવારનું કીએ છે. જંગલમાં ભરવા આવી ગયા હે. કાનભાઈ બનાવે સબ્જી. કેવાની સબ્જી બનાવો ભાઈ?
ડુંગળી, ટમેટા, બટેટા.
Ready ready. મુકેશભાઈ ની બનાવે છે રોટલી.
ભાઈ, સરખો કરજે જરા, પછી તારું મારે કઈ કામ.
વાહ, આ ભાઈ રોટલી ચોડવે છે, આ ભાઈ રોટલી બનાવે છે. રોટલી પણ એક નંબર બને હો ભાઈ, ગોળ. આ બધી નવરી પ્રજા છે. હા,
જ્યારે જે નાખતો નહીં.
The next day.
તો બધા ભાઈઓને ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ. આપણે લાકડા ભરવા આવ્યા હતા, સીન જોઈ શકો છો. મારે ને કાનભાઈની ગાડી પડી છે. આ બાજુ બીજી એક જામનગરની ગાડી વહી આવે છે. એવું હે. વરસાદ બહુ પડ્યો રાતનો. આ ડુંગર છે આખો. કીધું હે ગાડી હવે લેવા આવશે, હવે કઈ આવે લેવા. એવું હે. આજે છે લાભ પાંચમ. રાતે તો ખાઈ પીને બસ સુઈ ગયા હતા. નજારો એકદમ જોવાલાયક છે અત્યારમાં. સવાર સવારનો પોર છે, સાડા આઠ નવ જેવું થયું છે. વાદરા બાદરા, શાંતિવાળો માહોલ છે. લ્યો ને હવે આટી બનાવે ચા. મંડાણો પાડો.
અરે તારી ભલી થઈ.
પાડા, તારી જિંદગીમાં જેવડો વડો પાડા.
બસ બસ.
મુકાભાઈ મસ્તીની રોટલી વઘારી દીધી છે, આપણે લઈ લીધી છે થાળીમાં. હાલો તો જમી લઈ. આપણે ભરવા લઈ જાય છે અંદર ઉપર જંગલમાં છે. હેઠા હતા અત્યારે, અત્યારે પ્રોપર અંદર આવી ગયા છે. લાકડા લાકડા હે ચારે કરો લીલગીરીના. ફોરેસ્ટનું જંગલ છે આખું. લઈ જાય છે ક્યાં સુધી લઈ જાય, એકાદો કિલોમીટર તો આમ લઈ આવ્યા છે અંદર અંદર. એવું છે. જયેશભાઈ જીરીક વાઈફાઈ રાખી દો ભાઈ. ઓલ દાંડી ચાલુ કરો તમારા વાળી.
રેડી.
બસ હાલો તો હવે પોઈન્ટ ઉપર લગાડી લઈ. સામે ગાડીઓ દેખાય છે, સો ટકા તો ગુજરાતની જ ગાડી દેખાય છે મને તો. આપણી ગાડી ભરવાની ચાલુ કરી દીધી છે ભાઈ. માટીઓ ખાઈ ખાઈને આવ્યા, ચાટ જ કરી છે હજી આગળ નાખે છે માલ. આ ગાડીને તમે જોયો, કટપ્પા મામાની ગાડી છે શ્રી યદુનંદન, એની એક્સલ તૂટી ગયેલી છે. અને પ્રવીણભાઈની ગાડી અહીં ભરાય છે. એ બાજુથી અહીંયા લાકડા આવે ને આપણા લાકડા અહીંથી આવે છે.
ભરે છે માટીયું, હીરા બહુ છે ભરવામાં. હા, આરામ આરામથી ભરે છે. લાકડા પછી આડા બહુ હે ભાઈ. ચારે કોરા જંગલ જ છે આખું. આમાં મસ્ત એનો સીન આવે ડુંગરનો, જોરદાર વ્યૂ હે. વાદળા હાવ ડુંગર હેઠા અડી ગયા. લાકડા ભરવા આવ્યા હતા અને લાકડા અત્યારે ભરાણા નથી, અડધી ગાડી ભરાણી છે, અડધી બાકી રહી ગઈ.
વિડીયો બી એટલે જ ઉતાર્યો અમે.
વરસાદ વાળો ફૂલ માહોલ હતો, વરસાદ ચાલુ થયો એટલે લાકડા થઈ ગયા સ્ટોપ. ઉપર ડુંગરમાંથી માલ જ આવતો બંધ થઈ ગયો. આને બધા વરકતા જહો. કટપ્પા મામા હે. શું કે ભાઈ, ભરાઈ ગઈ તમારી ગાડી?
હા બરાબર.
મામા તમારે શું તકલીફ પડી?
અમે એક્સેલ તૂટી ગઈ છે ભાઈ.
મામાને બે દી છે ગાડી ભરેલી છે ને એક્સેલ તોડ નાખી છે મામાએ.
મારી ઘરે આવે ભાઈ, થાય હવે રવિવાર હતી આજ તો.
કાલ સવારે કારીગર આવશે સોમવારે. બેઠા હે બધા લાંબા થઈને ત્યાં ગાડીમાં. શું કે ભાઈ, જંગલની મજા ભરી આવે ને?
ઓ ચાલુ જ રાખજો.
પાડોશીને જમવાનું મસ્ત બન્યું હતું. બટેકાનું શાક છે અને ફુલાવર બટેકાનું મસ્તનું શાક છે.
ફ્લાવર બટેકા
રોટલી કેટલી લઈ આવ્યા હે? ઘણી રોટલી આપી દીધી છે ભાઈએ. હા, આ રોટલી આપી દીધી છે.
કટપ્પાની ગાડીમાંથી આવ્યું.
હા, કટપ્પા મામાને તમે વિડીયોમાં જોયા હે આપણા આગલા બ્લોગમાં. એની ગાડીમાં મસ્ત જમવાનું બનાવ્યું હતું ભાઈ ભલાલ દેવે. મસ્ત એનું લઈ આવ્યા છે જમવાનું. બેઠા હે જમવા માટે. લાઇટો બાટો ચાલુ કરી લીધી છે, પંખો ચાલુ કરી લીધો છે. આપણી ગાડી અત્યારે લોડિંગ થશે નહીં, સવારે વારો. આ ભાઈએ જરાક લોક કરો તો મોબાઈલ તમારો લોક કરી દો મોબાઈલ. આ ભાઈ નામી મસ્ત મજાનો ખાતો હતો, હજી બટકું લેતો હતો. જે દેરાનો મોબાઈલ ઉપરથી નાખ્યો ને ફોટો મૂકવામાં મૂકવામાં અહીંથી મોબાઈલ પડ્યો હતો, ફચ દેરાનો સીધો શાકમાં. એ ભરી મૂક્યું છે.
એ આમાં નીચે છે.
આ સોફો આખો ભરી મૂક્યો, કારણ કે ધોવાનું બધું એને જ છે. જોકે પાછું જઈ લે આમાં નખાય યાર,
આપણે આમાં જ હોય લગન જેવું જોઈએ આમાં. હાલો કાપો લાવી મારો.
લગન જેવું ક્યાં દેશ હોય યાર.
The next day.
મિત્રોને ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ. આપણી ગાડી રાતે ભરાઈ ગઈ હતી, લાકડા પડ્યા છે. ત્યાં લાકડા કટિંગનું કામ ચાલુ છે. કટિંગ કરે છે લાકડા. વજન કરાવ્યો નથી હજી, કેટલો આવે જોવાનું એ છે, કેટલો વજન દે નહીં. વરસાદ હજી ઠમ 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 ચાલુ છે. જયેશભાઈ ચાનો ઉઠાવે આનંદ. હે ભાઈ, શું છે ભાઈ? જયેશભાઈ ચા લઈને ઊભા હેઠા. ભૂખે લાગી છે જોર શોરમાં, પણ હવે ખાવાનું અત્યારે ભૂખે લાગી છે જોર શોરમાં. હવે લાકડા બાકડા કટિંગ કરીને કાટે પછી બિલટી બિલટી લે. આપણે ભરતભાઈની ગાડી ભેગી થઈ ગઈ છે ભાઈ. ઓકે ભરતભાઈ, ભરતભાઈ ને ઉદયભાઈ ને વાહ રે વાહ, રામ રામ, નવા વર્ષ નો રામ રામ ઉદયભાઈ.
રામ રામ.
શું કે ભરતભાઈ?
મોજે દરિયા આપણે હું વાંધો.
નહીં નાય ધોઈને આવી ગયા ને હું
ના એ તો લગભગ પાંચેક દી થયા નથી.
ના હોય.
જામનગર થી નીકળ્યા તે દીને એમ થઈ ગયું નાવું, પણ મેં કીધું મુહૂર્ત આવે તે શ્યામ મદ્રાસ ચેન્નઈ.
ક્યાંનું ભર્યું ભાઈ? વાહ વાહ, ચેન્નઈ વાહ. પરચુરણ ભરેલું લાગે ના, દાણા ભરેલા હે ભાઈ.
દાણા હે દાણા.
The next day.
તો ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ બધે ભાઈઓને. આપણે અત્યારે છે આંધ્રામાં, ડીઝલ બીઝલ પુરાવી લીધું છે. પાઇપે ગાડી રાખી આગળ ભારતના પાઇપે. રાતે રાતે થોડોક વરસાદ વધારે હતો એટલે આરામ આરામથી વહી આવ્યો હોય. ડીઝલ નાખવાનો હતો પાંચ હજારનો તો નાખવી લીધું. હવે સીધે રાયચુર બાયચુરમાં જઈને ક્યાંક પાંચ પાંચ હજાર નાખવી લેવું. ગાડી આપણે પૂગી જાય ગુલબર્ગા. નીંદર આવે બહુ જ નહીં. કાલે નીકળ્યા હતા સાડા પાંચ છ વાગે ચેન્નઈથી ભરીને. તો બન્યા રહેજો આગળ બ્લોગમાં. આપણે પાછા મંત્રાલયની ને રાયચુરની વચ્ચે વચ્ચે ઓલું પુલિયો આવે, એ પુલિયામાં પાછા પહોંચી ગયા હોય. લોખંડવાળું બ્રિજ કહેવાય. પાણી ભર્યું હોય ડબો ડબ. બધા વીડિયો તમે જોઈ જશે આ પુલિયો. રાયચુરથી આપણે ચાલીસ કિલોમીટર છેટા હોય. આપણે રાયચુરની ને વાડીની વચ્ચો વચ્ચે બોર્ડર આવે છે તેલંગાણાની. બોર્ડર જો કે બંધ થઈ ગઈ છે, પાંચ સાત થઈ ગયા બંધ થઈ ગઈ છે. મસ્તીનો નજારો છે. પુલ આવે, આ પુલ બે બે આ તેલંગાણામાં આવે આ પુલ. પાણી આવે જોરદાર. પુલ બહુ હાકડું બહુ છે પુલિયો. હા એટલે હા ગોઠ્યું છે. હા ધ્યાન જ રાખવું પડે. જોયું હારી વળી ગયો ઓલા ભાઈનો ગાડી વાળાને આપણો હારી વળી ગયો. આપણે આડ હારી હે વરે નહીં, એને વરી ગયો તો મસ્તીનો સીન હે. અહીંયા હજી આ પુલનું કામ ચાલુ છે. આ ફોર લાઈન ફૂલ થઈ ગયા હે તો કેદી થાય.
ચારે કોરા પાણી પાણી છે, આમ ઊંચું બહુ છે આ પુલ હે ને.
The next day.
તો બધા ભાઈઓને ગુડ મોર્નિંગ અને જય દ્વારકાધીશ, જય મા મોગલ. આપણે સવાર સવારના અત્યારે વાગ્યા છે સાડા સાત. આપણે ગુલબર્ગા ટાંકી ફૂલ કરાવીને રાતે ઉઈ ગયા હતા મારવાડીની હોટલે. હવે ટોલ નાકા પાસે આવે એ અને આગળ સાતક વાગ્યા નીકળ્યા છે, પડ્યા જાય છે આરામ આરામથી એમને. હવે આવશે મહારાષ્ટ્રનું પહેલું ગામ એટલે કે અલંગ બોર્ડર આવશે અને અલંગ ગામ આવશે. જયદીપભાઈ છે નહીં, કારણ કે જયદીપભાઈને હતી પરીક્ષા ત્રીસ તારીખે, એટલે એને ગુલબર્ગાથી બે દીધા ટ્રેનમાં. તમે ભાઈ તમારી પરીક્ષા દઈ આવો, પહેલાં ભણવાનું પહેલાં. આપણે તો નથી ભણ્યા, પણ આપણી પાસે બીજાનું શું કામ બિચારાનું બગાડવું જોઈએ. નવ દસ મહિનાની બિચારો તૈયારી કરતો હોય તો કોઈ વાંધો નહીં ભાઈ, તું પેપર દેતો આવો. ત્રીસ તારીખે એનું પેપર હે એટલે એ પાછો એક જ તારીખે તો પૂગી જાય સોનગઢ. તો હું એક જ તારીખે સોનગઢ પૂગી જાય. સવારનો નજારો છે કે સાડા સાત વાગ્યાનો ફૂલ ટાઈટ પડે છે. સવારનો ઓલા રાતનો કન્ટિન્યુ વરસાદ ચાલુ છે. એમ નમ એકલ ધારો છાંટા બંધ નથી હજી. અલંગ ગામમાં પહોંચી ગયા છે ભાઈઓ. આપણે ફૂલ કાદો ને કચા કુચી છે, હાવ કચા કુચી અહીંયા લ્યો ને, પૂરી વાતો હે હાવ. હા, મહારાષ્ટ્ર વાળા હું કરણ કુંજાને ખબર પડતી. મહારાષ્ટ્રમાં પગ દ્યો તો ખબર પડી જાય. અલંગ પેલું ગામ આવે, અહીંથી જ રસ્તો બેકાર, જબરા જબરા ખાડાના વાત જવા દે. આમાં બાકાજીકી બોલાવી તો બોલાવી કેમ? અમારે મન હોય બાકાજીકી બોલાવવાનું, ભાઈ એમાં પાછા આમાં આવી જાય કોપચા જેવા. બાકાજી લગભગ ઉમરગા ટપીને બોલશે હાઈવે ઉપર. હાલો તો હવે નિરાતે નિરાતે બધું પાર કરી લે. આપણે હઈ એકલા અડી વડી જાય તો આપણે કોઈક અડી જાય વળી. દોઢિયા પત્રોમાં પટ્ટામાં ઉમરગા રોડ ઉપર છે ને ભાઈ ગાડી એક ફેલ પડી હોય ને એવું લાગે છે. હવે ફેલ હે કે શું હે એ ખબર નથી પડતી. ટેલરિયું હે ભાઈ, પૂરું થઈ ગયું ટેલરનું, હાવ આખું હેઠું કરી ગયું હે. હે ને હેઠું ઉતરી ગયો તો રસ્તાની. આ દોઢિયો પટ્ટો હે ભાઈ. ઉમરગાથી આલંગથી જે ઉમરગા આવતા હોય ખાસ કરીને ગાડી હાવ એટલે હાવ નિરાતે હાંકવી, કારણ કે રસ્તો બહુ દોઢિયો છે, હાવ પાછો આમ ઝૂકેલો છે બે બાજુ, વચમાં નહીં એટલી જે તળી છે, કટોકટીમાં ગાડીઓ નીકળે છે, એટલે આમ સેફટીથી જ હાલવાનું લ્યો. બહુ આમાં અજરાઈ કરશો તો ગાડી વહી જાય. બહુ જાજી ગાડી જે ગયેલી છે આમાં. આ ટેલર વાળો જો અંદર ઉતરી ગયો, એનું કારણ એ કારણ કે થોડીક થોડોક આમ દબાવો તો ગાડી આખી ઝૂકે, એટલે ફરજિયાત ગાડી એક બાજુ ખેંચી લે છે. જોવું તમે આ પટ્ટો જોઈ લ્યો ખાલી એક ફેરે, પછી તમે કહેજો. હવે પટ્ટામાં બે ગાડીઓ આમાં આમાં હે ને નથી ટપી શકતી. પાછા એવડા એવડા ખાડા છે આમાં, ખાડા હે બહુ વડા.
એટલે થોડુંક થોડુંક ધ્યાનથી હાંકતા જાઓ ભાઈ. જે ટેલર વાળો વયો ગયો, હું અહીંથી ભરીને ગયો ને કે દાણા મદ્રાસના, તો અહીંયા એ ટેલર વાળો પડ્યો હતો. હજી હજી અત્યારે હાલની તકમાં પડ્યો છે હજી. હવે શું હોય, હાઇડ્રાના કોઈ લોચા હોય કે પછી બીજું કંઈ હોય. મારવાડીનો હતું ટેલર, હાવ દોઢિયો પટો છે. આમાં બે ગાડી માન માન ઓવરટેક કરી શકે, થોડુંક સાચવી નાખો. ડીઝલ ફિલ્ટરનું બધું બદલાવવાનું હતું, રાખી છે ઉમરગા. ઓલી બાજુ ડીઝલ ફિલ્ટરનું કામ ચાલુ છે અને આપણે આ સેન્ટર બોર્ડ તૂટેલો છે ડ્રાઈવર સાઈડની ડિપ્રેશનનો, એ નાખી દઈ. સ્ટડ બડ તો ખુલી ગયા છે.
The next day.
ભાઈઓને ગુડ મોર્નિંગ અને જય દ્વારકાધીશ. અત્યારના વાગ્યા છે આઠ અને આપણે હોય અત્યારે પાંચવડ પહોંચવું પહોંચવું થયા હોય. પાછળ પહેલાં પહેલાં એપેક્સ હોટલ આવે ને હોઈ ગયો હતો હું રાતના. બહુ જ ઓલા આવતા હતા, સાડા અગિયાર બાર થયા હતા, મેં કીધું હોઈ જાય હવે અહીંયા. પછી અહીંથી સીધા ટપો એટલે પાંડુની હોટલ આવે છે ઔરંગાબાદ. ઔરંગાબાદ મારે અહીંથી સાઠ કિલોમીટર થઈ જાય છે હજી. એટલે બહુ રિસ્ક લીધો નહીં, આપણે હોઈ જાય અહીંયા. અત્યારે નીકળો હું આઠ વાગ્યા છે. માલેગાંવ તો જગ્યા ક્રોસ થવાનું નથી, કારણ કે અત્યારે વાગી ગયા છે આઠ, ત્યાં ભૂગતા ભૂગતા વાગી જશે બાર. બાર વાગે દિવસના નીકળવા દેતા નથી. અને પછી આમથી થઈને સટાણા થઈને ખાડા છે, પણ હવે સાડામાં જવું જ જોઈએ ફરજિયાત. અહીંયા બે કલાક ગાડી રખાય નહીં. હાલો તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. જો આપણે ઔરંગા બાયપાસ પૂરો કરી દીધો છે ઔરંગાબાદ વાળો. હવે મુંબઈ નાગપુર એક્સપ્રેસ ચડવાનો છે આપણે. ને બોર્ડ આવી ગયો મુંબઈ નાગપુર એક્સપ્રેસનો જી, નાગપુર ને મુંબઈ. હા, બે જ બોલવાની, પણ આપણે તો પલો કરવાનો નથી, કારણ કે આપણે ચાલીસ કિલોમીટર કાપવાના છે. આમાં આપણે ઉતરી જવાના વૈજાપુર, વૈજાપુરથી યેવલા. આ આવી ગયો એક્સપ્રેસ ચડવાનો બ્રિજ. આવો એટલે ઓલા બ્રિજ ઉપર સર્કલ ફરીને પાછો ઉતરવાનો. ઓલી મોટરસાયકલ જાય ને એ બાજુ જવાનું છે. તો હવે આ ખબર નથી પડતી આ મોટરસાયકલ વાળાને જવા કોણ દે છે ને માથે. અને નાગપુર મુંબઈ લખેલું આવી ગયું છે. આપણા એક્સપ્રેસ ચડી જવાનો હે. હવે મોટરસાયકલ વાળાને કીને કીધું હોય આવવાનું એક્સપ્રેસ ઉપર, હવે રામ જાણે. મારો ગાડા ઘણાના ફેલ થઈ ગયેલા પડ્યા હે આઈસરું. આ ઓલા બધા આવ્યા એ ઓલી બાજુથી ચડી ચડીને આવ્યા હે, ધુલિયા બાજુથી. આ રસ્તો સીધો ધુલિયા રોડ આ બાયપાસમાં નીકળે. આપણે તો કોઈ દી આયલા નથી રસ્તા ઉપર, ક્યાંથી જતો ને કેવી રીતના. હામું ટોલ નાકું હે.
તો આપણે સહયોગમાં ઊભા રહ્યા હતા, ચા પાણી પીધા, નાસ્તો કર્યો હોય. આપણી ગાડી પડી છે અત્યારે અહીંયા. આ પોરબંદર બોડી કેબિન છે એ દોસ્તારની જ છે. એ ભાઈ અત્યારે હોટલમાં છે, સહયોગમાં જમે છે. એ ભાઈએ બેંગ્લોરનું ભરેલું છે, સબસ્ક્રાઈબર જ છે આપણા. એ આમથી આવે છે, બેંગ્લોર જાય છે અત્યારે. આપણે અત્યારે સટાણાવાળો જે રસ્તો જાય ને માલેગાંવ બાયપાસમાંથી, એમાં હે ટ્રાફિક એટલે જોર શોરમાં ટ્રાફિક છે. હવે ડીઝલની લાઇટે આપણે વાગવા માંડી છે સાયલન્ટ. આગળ જઈ સટાણા બાજુ ક્યાંક જઈને નખાવશું. ટ્રાફિક બહુ હતી, કલાક દોઢ કલાક જેવા ટ્રાફિકમાં ખોટી થયા એવું છે. પુલનું કામ ચાલુ છે જો હજી આ પાણી છે મસ્તીનું, એવું બધું છે. મોરે મોરો જ આવે બધા, કોઈ એ તો જોઈએ જ નહીં કે આપણી ગાડી છે કે હું છે, સામેવાળો માણસ છે શું છે. લખલ હે વાત લેજો, મને તો વાંચતા વેરું નથી આવ્યું. તો ભાઈ અત્યારના વાગ્યા છે નવ, આપણે દહીંવેલ પહોંચી ગયા હે, એટલે કે પાર્થ હોટલથી આપણે ત્રણ ચાર કિલોમીટર છેટા હે. આજે ફેરે આપણે આવ્યા આમ સટાણા બાજુ થઈ, રસ્તો પણ હાવ તોબા છે લ્યો ને, બહુ ખરાબ છે અતિશય ભાઈ. આથી ખરાબ રસ્તો નથી જોયો આપણે એકેય લ્યો. ખરાબ એટલે આમ રસ્તામાં હાજે હાલત નબળા જતા આ ખાડા ખાડા બીજી રીતના. આમાં કદાચ મેન સેકન્ડ ઉપડી જાય ને ભાઈ તો સતના આધારે જાય બધો. મેન સેકન્ડ ઉપર તો વાર ના લાગે, એ તો એકસો દસ ટકા લ્યો. જી જી ભાઈ આ કમેન્ટ કમેન્ટ કરજો મને આ વિડીયામાં, જેટલા પણ આ રોડે હાલ્યા હોય કહેજો મને રસ્તો કેવો હોય. રસ્તો બધો ભડકા જેવો હોય આ, પણ પીપલનેરથી લઈ અને શેઠ દહીંવેલ સુધીનો રસ્તો કિલોમીટર તો ખાલી ચૌદ થી પંદર જ છે. ઓહો બાપા બાપા, ઓ તોબા કરાવી દે લ્યો, ઓકાળી દે ઓકાળી હાવ લ્યો ને, એવો રસ્તો હે. આપણે પહોંચ્યા છે અત્યારે સાકરી ઘાટમાં. બહુ દેખાતો છે નહીં, કારણ કે અંધારું ધૂળ ને ધખડો જ ઉડે છે આમાં નકરી.
હવે સાકરી ઘાટ ઉતરીને આપણે ક્યાંક મેળ આવશે તો કાંટો કરાવવો છે. વજન એવું લાગે છે વધી ગયો હોય એવો હામો, કારણ કે બે બે એક દિવસથી ઉપરા ઉપર વરસાદ પડ્યો, તડકો નીકળ્યો જ નથી. હું વજન કરાવી લઈને એક ફેરે નક્કી થઈ જાય. વધારે આવે તો બોર્ડરે રોગો લહી મારીએ. કાંટો કરાવી લઈને હાકરી ઉતરતા જ કાંટો આવે છે. એટલે હાલો તો કાઠ હે ને આરામ આરામથી ઉતરી જાય, અટાણે કંઈ દેખાશે નહીં.
The next day.
તો બધા ભાઈઓને ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ. અત્યારે આપણે હે સોનગઢ જેકેમાં રાતના જ પહોંચી ગયા હતા. તો બાર સાડા બાર વાગે પહોંચ્યો રાતના. બાર સાડા બાર વાગે ગાડી અંદર આવી, એટલે એન્ટ્રી કરાવીને પછી સીધું પંદર વીસ મિનિટમાં આપણો વારો આવી ગયો કે લઈ લ્યો અંદર. અંદર લઈને હવે રખાવ્યા હવે કેટલીક વાર અહીં રખે, હવે શું કરે એવું હે. એથી ઘણી ગાડીઓ પડી છે. બીજું કોઈ પણ મારા ભાઈબંધો કે દોસ્તાર, મારા ભાઈઓ જે પણ આવે છે જેકેમાં ખાલી કરવા, એ બધાને એક જ હું કહેવા માગું છું, આપણે જે ટાયરની ઓટી આવે ને, ટાયરની ઓટી જે આપણે ભરાવી ટાયર આગળ એ ડગરું કાં લાકડાનું રાખો કાં પાણો રાખો. તમે પ્લાસ્ટિકનું લઈ આવશો ને માંથી મારો સવારના પોરમાં લાક બહુ ઓટી બૂટ લાગી ગઈ, રાતના કોઈક ઉપાડીને ભાગી ગયું, હવે ક્યાં ગોતવા જવું હોય? થોડુંક ધ્યાન રાખજો, કારણ કે ટાયર આગળથી ઉપાડી એટલે પ્લાસ્ટિકની ઓટી હોય ના અવાજ આવે કે નહીં કંઈ ખબર ના પડે કે વહી ગઈ એમ. થોડુંક તમે હે ને ધ્યાન રાખજો, જે જે કે પેપરમાં ખાલી કરવા આવતા હોય એ ત્રણ નંબર ગેટ ઉપર પાર્કિંગ ઉપર, બરાબર? આવી રીતે થાય. ખાલી ઓટી નહીં, ઓટીમાં જો નાખતા હોય સ્પેરનો વ્હીલનું ધ્યાન રાખજો ખાસ. ડીઝલમાં જો કે એ લોકોને જીગર નહીં પડતી હોય, સ્પેરના વ્હીલનું ખાસ ધ્યાન રાખજો. આપણે તો સ્પેરનું વ્હીલ ફાટેલું છે. હાલો તો કંઈ ખાલી કરે એ પ્રમાણે આપણે ખબર પડે. આપણો વારો આવી ગયો ખાલી કરવાનો, ઉતારવી ચાલુ કરી દીધી છે. હાઈટ હતી નહીં આપણે હજુ ફેરે બહુ. લાઇટનો પ્રકાશનો બહુ વધારે છે, સીધો કાચમાં જ આવે છે કેમેરામાં. આપણે ઉપર પાર્કિંગમાં હતા ને લઈ લીધા બેલ્ટ ઉપર. આ ભાઈને ભત્તાવાળી લગભગ રામાયણ થઈ છે, ભાઈ ભત્તું મારેલું છે, ભત્તું ખોલાવે છે. હવે ભત્તું મારે એ લોકો, આપણે મારતા નથી કોઈ ભત્તા, બોડી ખુલે છે. સાહેબ આવી ગયા કાં તાઈ? સાહેબ પાછા આવી ગયા હે. સોનગઢ આવ્યા, આપણે સોનગઢ પી ગયા નહીં, સોનગઢ આવ્યા. બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ.
આપણે એકાદો દી મળ્યા છે સોનગઢમાં, હજી ગાડી ભરાણી નથી. કાલે કદાચ રાતના ભરાઈ જાય. જોવો હવે આગળ શું છે શું નથી. આપણો બ્લોગ અહીંયા જ પૂરો થાય છે. જય દ્વારકાધીશ, જય માં મોગલ. બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટમાં જણાવજો. મળીએ બીજા બ્લોગમાં.